જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ વિશેની સંક્ષિપ્ત માહિતી સાંભળશું, તેમજ શ્રાદ્ધ પક્ષના આ પંદર દિવસ દરમિયાન કરાતું દસ મહાદાનનું મહાત્મ્ય સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. મહર્ષિ પરાશરના જણાવ્યા અનુસાર દેશ, કાળ તથા પાત્રમાં જે કર્મ, જવ, તલ અને દર્ભ તથા મંત્રો દ્વારા શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવાય છે. સૌપ્રથમ શ્રાદ્ધ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે અગ્નિ સંસ્કારના દિવસથી તેરમા દિવસ સુધી નિત્ય શ્રાદ્ધ કરવામાં આવે છે. ત્યારબાદ દર વર્ષે એ વ્યક્તિ જે મહિનાના જે તિથિએ મૃત્યુ પામી હોય તે દિવસ અને ભાદરવા મહિનાના વદ પક્ષમાં તેની મૃત્યુ તિથિ પ્રમાણે જે તિથિ આવે તે દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે તથા બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે શાસ્ત્રોના જણાવ્યા અનુસાર દસ દિવસનું શ્રાદ્ધ, અગિયારમાનું શ્રાદ્ધ, બારમાનું શ્રાદ્ધ તથા તેરમાની વિધિ અવશ્ય કરવી જોઈએ. જો આ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે કરી હશે તો સદગતને અવશ્ય મોક્ષ પ્રાપ્ત થશે. કદી પણ પિતૃદોષ લાગશે નહીં અને ક્યારેય પણ નારાયણ બલિનું શ્રાદ્ધ કરવા જવું નહીં પડે. માટે આ તેર દિવસનું નિત્ય શ્રાદ્ધ ખૂબ જ શ્રદ્ધાથી અને શાસ્ત્રોક્ત રીતે વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવવું. જ્યારે પણ શ્રાદ્ધ કર્મ ચાલતું હોય ત્યારે આપણા બાળને કોઈ પણ અતિથિ કે ભિક્ષુક આવે તો તેને ભોજન, પાણી વગેરે જરૂર આપવું. તેનો ક્યારેય અનાદર કરવો નહીં. શ્રાદ્ધના ભોજનમાં છ રસ હોય તેવું સંપૂર્ણ ભોજન બનાવવું. ભોજનમાં લસણ, ડુંગળી નાખવા નહીં. આદુનો અવશ્ય ઉપયોગ કરવો. થાળી પીરસો ત્યારે તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું. શ્રાદ્ધના ભોજનમાં જો શક્ય હોય તળેલી વાનગીઓ બનાવવી નહીં. દૂધની ખીર અથવા તો દૂધની કોઈ પણ વાનગી બનાવવી. ભોજન બાદ બ્રાહ્મણોને તાંબુલ તથા દક્ષિણા અને વસ્ત્રો દાનમાં આપવા. પિતૃ અને શ્રાદ્ધ માટે શાસ્ત્રોમાં એવું કથન છે કે દરેક વ્યક્તિએ પોતાની સ્થિતિ મુજબ શ્રાદ્ધ કરવું. ધનવાન વ્યક્તિએ પોતાની આર્થિક સ્થિતિ અનુસાર અને ગરીબ વ્યક્તિએ પોતાની પરિસ્થિતિ સમજીને શ્રાદ્ધ કરવું. ગરીબ વ્યક્તિ ફક્ત ગાયને ઘાસ ખવડાવે તો પણ શ્રાદ્ધ કર્યાનું પુણ્યફળ મળે છે. જેની પાસે બિલકુલ પૈસા નથી તેણે પિતૃઓને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે મારી પાસે કાંઈ જ નથી, મારી પાસે માત્ર શ્રદ્ધા જ છે, ભક્તિ છે અને ભાવના છે, તો આપ એને ગ્રહણ કરો અને મારા પર કૃપા કરો, મારા પર પ્રસન્ન થાઓ. શ્રાદ્ધમાં પિંડ બનાવવા માટે ચોખાનો લોટ અથવા રાંધેલા ભાતનો ઉપયોગ કરવો વધારે સારું રહેશે. સવારે સુદ પક્ષમાં પોતાના જન્મદિવસે સાંજે રાત્રે શ્રાદ્ધ કર્મ કરવું નહીં. શ્રાદ્ધ માટે બપોરનો સમય સૌથી શ્રેષ્ઠ છે. શ્રાદ્ધમાં કાળા, નીલા, લાલ તથા તીવ્ર સુગંધવાળા અને સુગંધ વગરના પુષ્પોનો ઉપયોગ કરવો નહીં. કેવડો, બીલીપત્ર, કદમના પુષ્પો ચઢાવવા નહીં.
શ્રાદ્ધ કર્મમાં શક્ય હોય તો ચાંદીના અથવા ત્રાંબાના અથવા પિત્તળના વાસણો વાપરવા, લોખંડના પાત્રો વાપરવા નહીં. તેમજ શ્રાદ્ધ નિમિત્તે લોખંડના પાત્રનું દાન પણ ક્યારેય ન આપવું જોઈએ. જો શક્ય હોય તો શ્રાદ્ધના દિવસે શ્રાદ્ધ કરનારે દાંતણ કરવું નહીં, પાન ખાવું નહીં, તેલ લગાડવું નહીં, દવા ઔષધિ વગેરે ખાવી નહીં, બીજાના ઘરનું અન્ન પણ ખાવું નહીં, કોઈને અપશબ્દો બોલવા નહીં, કોઈની નિંદા કરવી નહીં. શ્રાદ્ધ કર્મમાં કસ્તુરી, રક્તચંદન તથા ગોરોચનનો ઉપયોગ કરવો નહીં. શ્રાદ્ધના દિવસે રીંગણનું શાક પણ ન બનાવવું જોઈએ. શ્રાદ્ધ કરનારે ચોરી કરવી નહીં, જૂઠું બોલવું નહીં, દેવગુરુનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ. શ્રાદ્ધના દિવસોમાં કાગવાસ નાખવામાં આવે છે. એવું કહેવાય છે કે આપણા પિતૃઓ કાગડાના રૂપે આપણા ઘર કે અગાસીમાં આવી આપણું ભોજન ગ્રહણ કરે છે અને સુખ, સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. ગરુડ પુરાણમાં જણાવ્યા અનુસાર શ્રાદ્ધ કર્મમાં દસ પ્રકારના મહાદાન દર્શાવ્યા છે. આ રીતે દસ પ્રકારના મહાદાન આપવાથી પિતૃઓ પરમ સંતુષ્ટ થાય છે, પ્રસન્ન થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતતિ અને સ્વાસ્થ્યના આશીર્વાદ આપે છે. એમાંનું પહેલું દાન છે ગૌદાન. ગાયના દાનને આ દસ મહાદાનોમાં મુખ્ય દાન ગણાવ્યું છે. ત્યાર પછીનું દાન છે ભૂમિદાન. જો આપ સમર્થ વ્યક્તિ છો તો કોઈ ગરીબને રહેવા માટે જમીન અથવા મકાનનું દાન આપો અથવા એ હેતુ માટે યોગ્ય મદદ કરો. જે વ્યક્તિ ભૂમિદાન નથી કરી શકતું તેમણે ભૂમિદાનનો સંકલ્પ કરવો અને એક થાળીમાં માટી ભરી આ થાળીને દક્ષિણ દિશામાં મૂકીને દાન આપવી, જે ભૂમિદાન કર્યાનું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ત્યાર પછીનું આવે છે સુવર્ણદાન. દરેક સમર્થ વ્યક્તિએ સુવર્ણનું દાન જરૂર કરવું જોઈએ. અસમર્થ વ્યક્તિએ સુવર્ણદાન નિમિત્તે દાન દક્ષિણા આપી દેવી. ત્યાર પછીનું દાન છે ધૃતદાન, એટલે કે ગાયના ઘીનું દાન, જે પિત્તળના પાત્રમાં કરવાથી ઘરની ગરીબી, દુઃખ, દરિદ્રતા નષ્ટ થાય છે. ત્યાર પછી આવે છે લવણદાન, એટલે કે મીઠાનું દાન. મીઠાનું દાન કરવાથી ઘરની નકારાત્મક શક્તિ દૂર થાય છે. ત્યાર પછીનું દાન આવે છે તલનું દાન. દરેક વ્યક્તિએ કાળા તલનું દાન શ્રાદ્ધ પક્ષમાં જરૂર કરવું જોઈએ. ત્યાર પછી આવે છે અન્નદાન. સાત જાતના અનાજનું દાન યોગ્ય જરૂરિયાત વ્યક્તિને, ગરીબને કે પછી બ્રાહ્મણોને કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. ત્યાર પછી આવે છે મધુરદાન. મધુરદાન એટલે કે મીઠાઈ તથા ગોળનું દાન. આ દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ તથા પરિવારમાં સંપ અને એકતા જળવાઈ રહે છે. ત્યાર પછીનું આવે છે રજતદાન, એટલે કે ચાંદીનું દાન. કોઈ પણ બ્રાહ્મણને, જરૂરિયાતમંદને તથા બહેન દીકરીને ચાંદીના વાસણોનું દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે.
ત્યાર પછીનું દાન છે વસ્ત્રદાન, જે સૌથી ઉત્તમ દાન છે. કોઈ પણ જરૂરિયાત વ્યક્તિ, બ્રાહ્મણ અથવા ગરીબોને એક જોડી વસ્ત્ર દાનમાં શ્રાદ્ધ પક્ષમાં જરૂર આપવું જોઈએ. મિત્રો, પિતૃઓના ઋણ ચૂકવવાનો અવસર એટલે શ્રાદ્ધ પક્ષ. શ્રાદ્ધ પક્ષમાં જેટલા બને એટલા દાન પુણ્ય કરવા, સ્નાન ધ્યાન કર્મ કરવાથી પિતૃઓની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહે છે. પિતૃઓ ખુશ થઈ સુખ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. જીવનમાં સુખ, શાંતિ જળવાઈ રહે છે. તો આજના આ વિડીયોમાં શ્રાદ્ધ વિશેની સંક્ષિપ્ત માહિતી તેમજ શ્રાદ્ધના દસ મહાદાન વિશેની સંપૂર્ણ માહિતી આપને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.